હાલો તો વાગવા આવ્યા છે સાંજના સાડા છ અને હમણાં હે ને ન્યૂ મેમ્બર આવી જાય, હું આવે એ બધા બ્લોગમાં બન્યા રહેજો. એક તારીખ છે છવ્વીસ છવ્વીસ નવેમ્બર અને હું આજે જ કહેતી હતી કે ભેં એમ છે આપણી ટીલું હમણાં. અને જ્યાં અહીંયા બધું હે ને ખેદાન મેદાનથી હમણાં કાયમ અહીંયા અંદર બાંધી. હમણાં છે ને ટાઈટું બહુ પડે ને તેને કીધું નહીં આપણે અંદર જ બાંધતા, બાયણે બાંધતા જ નહીં. આ જો ધૂળ ઉડે છે બળ નાખીને એટલે. હાલો તો ફાઇનલી ભેં વ્યાઈ ગઈ. સાડા છ વાગ્યાની વાત હતી, પૂણા હાથ થયા, પંદર મિનિટની વાર લઈ. અને આવ્યો છે રાવણ. પાડો એવો મજબૂત છે ને ભાઈ, પાડા તો આવે જ એવા, પાડિયું કોઈ દી આવ્યું હલામ્યું ના આવે.
મોઢું જોવું જો હાલે.
જોઈ લ્યો, ધૂળવાળો ભર્યો છે જીતા, ચોખ્ખો કરવો જોઈએ.
એ કેરીઓ નથી ને આવી?
હા, કેર્યું છે આખું, જોઈ લે કેર્યું આખું.
એવું લાગે છે મને. કેરી
હમ એની માને હતી ને,
એ તો ઘણાઈ ગયો.
હા એને જરા જરા હે, બાકી આને જો એકદમ કેર્યું હે આખુંમાં. એ ડુગુ ચતરુજે બિસારા લાગણી કોથરો લઈ આવીને ઓઢાડ દઉં.
જતાને જોઈ જાય ને તો કોઈક બી જાય, કેરી વાળા હોય ને એને જોઈ જાય બીક લાગે. આપણે બાંધવો જોઈએ, નકર આના પાસે જાહે ને. આ હમણાં માંદી થઈ ગઈ ને એને અંદર બાંધવી પડે. અને ટીલું હાવ હિંમત હારી ગઈ બિચારી, કારણ કે પાડો એવો છે ને મજબૂત. મને એમ થતું હતું કે પાડુડી આવીએ, પાડુડી ના આવી, પણ વાંધો નહીં, દૂધ લઈને આવ્યો ને જી આવ્યું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે પૂણા નવ અને મારે ભેં દોવાનું કામ નીકળી ગયું. એક ભેં દોવાનું બાકી છે. હાઈ જે વ્યાણી નહીં તો એને એને જોઈ આવીએ આપણે. હાઈ જે વ્યાણી. હા, મમ્મી આખી રાત જાય ગઈ, તાપણું કરીને એમને બેઠી હતી. જ્યાં અહીંયા છે ને મમ્મી એક ભારી ભરી આવી હતી બર્તનની આવની. હા, અને હે ને જર પડી જાય ને તો પછી એને જારી લઈએ. જર જલાણી છે ઠાવકી. ઘણો ટાઈમ થઈ ગયો કામ આના કતરાણ પડી જાય છે. ઓલી બોટલ પીવડાવી દે એવું લાગશે તો. હા હા, પછી ગરમ પાણીથી જારીએ તે થાય. આખી બંબોડ ભરાણી અટાણ જસ્મીન બાયણે લઈ જાય બાંધે. અને આ જોઈ લ્યો બોંદુ પાડા હે ને રાભડા જેવા જ હોય, એ ભીંને હાવ ગારી નાખે. જ્યાં નાખ્યું કેવી કેરી હે, હજી તો આમ હે તડકો થાય ને એટલે વધારે દેખાય. હા, હાઈનો રાયડું દે. આગળ ભેંસ દવાઈ જાય ને તો એને પાઈ લઈ જોઈ લ્યો એ કેવો રાબડો છે. આવી પાડીઓ એકય ના આવે. કાંડું ગુડા પાડા પણ જીવે નહીં, દૂધ પીતા પીતા મરી જાય ગમે એવા હોય તોય. હા, હું શું છે, આખી રાત રાયડું દીધી જઈ. અને જર ના પડે ને ત્યાં સુધી હે ને પાડેડાને પગમાં બંધાય એવું ના બંધાય એમ કહેતા હોય, આપણે કંઈ ખબર નથી. એટલે આપણે પગમાં બાંધી જતા જતા એ તણવો તણવો એલા પગ ફીહાઈ જાહે. ઉનિકલી એક્શન એમાં વધારે કેરી, આમાં એટલી નથી. જો નીકળીમાં હે ને જો ઉગમણી બારી ખોલ નાખી એટલે હે ને કંઈક અંજવારું પડે. આ જોઈ રહ્યો હાવ કે આ ઓસીતાનું અંજવારું ક્યાંથી આવ્યું? કેમ ઊભો જોતા ઈ. હમણાં આવતો રે, હમણાં આવતો રે, હરખો ઊભો રે, એમ ના ઉભાય એ ગાંડા, હરખો ઊભો રે. તો આ છે અમારું ન્યૂ મેમ્બર જીનકું બધેથી, અને લાગે વડો. હાલો તો હે ને અટાણમાં આજ વેલેરી નેવરી થઈ ગઈ ને મમ્મી કે હું થોડુંક કામ કરવા લાગી, પછી રોટલી ને વાહિંદાની થઈ ગયું. તો હવે બેસી ગઈ સૌ હંચે. જો બ્લાઉઝ સીવવાનું હાલે છે કામકાજ. એક સાઈડ આ એક સાઈડ હું એક ભાગ તૈયાર થઈ ગયો છે રેડી, અને હવે આપણે હીવવા માંડી ફટાફટ. ઘણા બધા હીવવાના હે પણ વેત ના આવે, થોડો થોડો ટાઈમ લઈને વળી આપણે મંડીને હીવવા તો ઘડીક વારમાં તેમ ઘણું હીવાઈ જાય.
હાલો તો આપણે છે ને સીવવાનું કામ કરી દઈએ ચાલુ. હા, તારે શું છે ભેગું ભેગું? હું જ્યાં હું બોલીને ત્યાં સુધી એ મેં મેં જ કર્યા રાખશે, મેં મેં. આપણે છે ને જરા માંદી પડી ગઈ છે. કાં ટીલું? એની ટાઈ વાય થાય છે ટીલુની. અને આ જોવું હોય તો એ જો કાન ચડાવ્યો મારી.
મન થાય કે રડી ગઈ હોય.
હમ વળી પાછો બંધ થઈ જાય. આંખોમાં કેર્યું છે, તમે જોયું?
જસ્મીન કે મને પૂજી.
એક આંખમાં વધારે છે, બીજીમાં નથી, જરાક જ છે એક આંખમાં. આની ક્લીમ વધારે છે જો એક આંખમાં હે ને, એની કોર નથી, આની કોર છે. લે
એ ડોકર કરવાનું થતું નથી હો.
શું છે? ગારીઓ કર્યો, ગારીઓ કર્યો, ગારીઓ.
હવ.
એક ભેંસ ને ઓલા તબેલામાં માંદી પડી ગઈ હે. એક આમાં આમાં તો ઓહો કસકાણ થયું ભાઈ, દિન રાત ભેહું બાંધી હોય ને તે હુકાતું જ નથી. હાવ અઘડી હે ને, હવે લાઇટ છે તે પંખો ચાલુ કરીને તો થાય ઘડી. અને જો બગલો આવ્યો, આ નીંદર જોઈ લ્યો, આવે તગારા ઉપર મોઢું રાખીને હુઈ ગયો. બોલો, એને મજા આવે બીજી રીતની જોતા. હું તો કીમી દાંત દેખાય.
હારું આપણે
ઉની કો જાય ને તો બગલાને હે ને શેરું નથી હખ લેવા દે, તો બગલો બી જાય, ઓલો ઓસીતાનો ભહે ને એટલે. એ બિલ્લુ, જયદીપાને એમ કે બિલ્લુ, પણ બિલ્લુ જો ને નીંદર ચડી ગઈ. બગલો વયો ગયો તો બિલ્લુ એમનેમ છે હજી. ભૂરા, એ ભૂરા, નીંદરારો બહુ જ છે, ગેરો છે ગેરો. પાયલ, કંઈક ખાવ તો હું વાંધો, કંઈક ખાતા હોવ તો હું વાંધો તમને? હે ચકલી? હમણાં જો હે ને સીતાફળ આવ્યું પાછા, હું કેદી આવે થઈ રહી થઈ રહી, પાછો ફાલ લાગ્યો નથી, નકર જેમાં થઈ રહી ને એમાં પાછો ફાલ લાગી જાય. આપણે છે ને આજ બપોર સુધી તો હંચે જ બેઠા હતા, પછી શાક બનાવ્યું એક બપોરે અને સવારે રોટલી ને વાહિંદાને એવું કર્યું. બાકી બ્લાઉઝ છે ને ઓલમોસ્ટ હીવાવા એવું થોડુંક બાકી છે, હવે આજતા ટાઈમ નહીં જડે, કદાચ વેત આવીએ ને પછી બેહું ભલે હંચે, બાકી નકર કાલ તો પૂરું થઈ જ જાય. પછી એક બીજું હીવવાનું છે. હાલો તો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.